શ્રી તળપદા કોળી જ્ઞાતિ સમાજ surat ડાભી પરિવાર દ્વારા દસમો સ્નેહમિલન વિદ્યાર્થી ઇનામ વિતરણ સન્માનિત સમારોહ. ડાભી પરિવારના વિદ્યાર્થી સન્માન સમારોહ તેમજ સ્નેહમિલન શ્રી કે એસ ડાભી, અમદાવાદ અધિક કલેક્ટર અને જનરલ મેનેજરના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવ્યો હતો, જેમાં અતિથિ વિશેષ મહાનુભાવો શ્રી રમેશભાઈ ડાભી, સમાજ અગ્રણી મહુવા, હિંમતભાઈ ડાભી, બ્રેકર નગર સેવક તળાજા, દિનેશભાઈ ડાભી, એએસઆઈ surat, Vijaybhai Kherada, ASI, Dineshbhai Kherada, બીએએમએ ચોગઠ, અરવિંદભાઈ ડાભી, ઘોઘા તાલુકા પ્રમુખ, ડાયાભાઈ ડાભી, ઉપપ્રમુખ મીડિયા સેલ સિહોર, દિલીપભાઈ ડાભી સરપંચ, ચેતનભાઈ ડાભી પાલીતાણા, ભૂપતભાઈ ડાભી, અખિલ ભારતીય કોળી સમાજ પ્રમુખ બોટાદ, નારાયણદાદા ચૌહાણ સમાજ અગ્રણી, રાજેશભાઈ જોડિયા એડવોકેટ કોર્પોરેટર, કાંતિભાઈ બારિયા વગેરે કોળી સમાજના અન્ય પરિવારના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. માનવતા મહેમાનોનું પુષ્પગુચ્છ બુકે આપી સન્માન કરવામાં આવ્યું. તેમજ મહેમાનો દ્વારા સમાજમાં એકતા અને અખંડિતતા બની રહે, વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરે અને સફળતાના શિખરો સર કરે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી. તેમજ વિદ્યાર્થીઓને ટ્રોફી, પુસ્તકો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ડાભી પરિવારના યુવાનો, માતા, બહેનો, વડીલો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને સાથે સ્વરૂચિ ભોજન લઈ આ કાર્યક્રમને સફળ બનાવવા ડાભી પરિવારના કમિટીના સભ્યો તેમજ યુવાને ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. અહેવાલ પરેશ પુરોહિત, sabandhbharat news, surat.